જે મહિલાઓ સાંજના સમયે તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવે છે, તેમણે આ વાત ખૂબ ધ્યાનથી સાંભળવી જોઈએ, નહીં તો એક નાની ભૂલ તમારું આખું ઘર બરબાદ કરી શકે છે. તમારા ઘરમાં અકાળ મૃત્યુ, ગરીબી, બીમારી અને નકારાત્મક શક્તિઓ પ્રવેશ કરી શકે છે. મિત્ર, આજે હું તમારા માટે જે માહિતી લઈને આવ્યો છું તે કોઈને ડરાવવા નહીં, પરંતુ આપણા સનાતન હિન્દુ ધર્મમાં આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તે કોઈ સામાન્ય માહિતી નથી. ગરુડ પુરાણમાં ખાસ કરીને મહિલાઓ માટે કેટલીક સાવચેતીઓ જણાવવામાં આવી છે, જે ખૂબ જ મહત્વની છે. ગરુડ પુરાણ કોઈ સામાન્ય ગ્રંથ નથી. આ ગ્રંથમાં જીવનની દરેક નાની નાની ક્રિયાને બારીકાઈથી સમજાવવામાં આવી છે અને તેની પાછળનું સત્ય પણ જણાવવામાં આવ્યું છે. લગભગ દરેક હિન્દુ સનાતની ઘરમાં તુલસી માતાનું પૂજન થાય છે. ભાગ્યે જ કોઈ એવું ઘર હશે જ્યાં તુલસીનો છોડ ન હોય, કારણ કે સનાતન ધર્મમાં તુલસીને દેવીનું સ્થાન આપવામાં આવ્યું છે. સવારે અને સાંજે મહિલાઓ તુલસીની સામે દીવો પ્રગટાવે છે. ગરુડ પુરાણ અને અન્ય વૈદિક ગ્રંથોમાં તુલસી પૂજનનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. ખાસ કરીને સાંજના સમયે તુલસીમાં દીવો પ્રગટાવવો ખૂબ જ પુણ્યકારક અને ચમત્કારિક કાર્ય માનવામાં આવે છે. આ માત્ર ધાર્મિક વિધિ નથી, પરંતુ તેની પાછળ આધ્યાત્મિક, પારિવારિક અને પિતૃદોષ સાથે સંબંધિત કારણો પણ છે.
આ વિડીયોમાં અમે તમને એવી બાબતો જણાવવા જઈ રહ્યા છીએ જે કદાચ તમને અગાઉ કોઈએ નહીં જણાવી હોય. તે પહેલાં જો મારી ચેનલ Dharmik Story eight પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી મિત્રો સાથે અવશ્ય શેર કરો. મહિલાઓ સાંજે તુલસીમાં દીવો પ્રગટાવે છે, તેમણે કઈ સાવચેતીઓ રાખવી જોઈએ? દરેક જણ કહે છે કે તુલસીમાં સવાર સાંજ દીવો પ્રગટાવો, પરંતુ શું તમે જાણો છો કે ક્યારેક અજાણતા એવા મહાપાપ થઈ જાય છે જેના કારણે આખું ઘર બરબાદ થઈ જાય છે? ઘરની સુખ શાંતિ, ધન સંપત્તિ બધું જ ચાલ્યું જાય છે, કારણ કે તુલસીમાં માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણાનો વાસ હોય છે. તુલસીમાં જ ઘરની ખુશીઓ રહે છે. તુલસીમાં દીવો પ્રગટાવતી વખતે રાખવી જોઈએ આ સાવચેતીઓ. એક. તુલસીનું સ્થાન. તુલસીનો છોડ હંમેશા ઘરની બહાર નાની ક્યારીમાં કે પૂર્વ કે ઉત્તર દિશામાં રાખવો જોઈએ. આ દિશાઓ શુભ માનવામાં આવે છે. દીવો પ્રગટાવતી વખતે તમારું મુખ પૂર્વ કે ઉત્તર તરફ હોવું જોઈએ. આનાથી શુભ ઉર્જાનો પ્રવાહ થાય છે, જે જીવનમાં પ્રગતિ લાવે છે. બે. સ્વચ્છ અને સ્વસ્થ તુલસી. દીવો હંમેશા હરિયાળી, સ્વસ્થ અને પૂર્ણ પાંદડાવાળા તુલસીના છોડમાં પ્રગટાવવો. ખંડિત, સૂકી કે મુરઝાયેલી તુલસીમાં દીવો પ્રગટાવવાથી ઘરની શાંતિ ભંગ થાય છે અને પરિવારમાં વિખવાદ થઈ શકે છે. ત્રણ. સ્વચ્છતા. તુલસીની આસપાસ હંમેશા સ્વચ્છતા રાખો. તુલસી પવિત્રતાનું કેન્દ્ર છે. તેની આસપાસ કચરો, ઝાડુ કે અપવિત્ર વસ્તુઓ ન રાખવી. ઝાડુ લગાવ્યા પછી તેને તુલસી પાસે ન ફેંકવું.
ચાર. દીવાનો પ્રકાર. શુદ્ધ ઘીનો દીવો સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો ઘી ન હોય તો તલના તેલનો દીવો પ્રગટાવી શકાય. રિફાઇન્ડ તેલનો ઉપયોગ ન કરવો, કારણ કે તે અપવિત્ર માનવામાં આવે છે. દીવાની વાટ લાંબી અને સફેદ સૂતરની હોવી જોઈએ. પંચમુખી દીવો પ્રગટાવવો વધુ ફળદાયી છે.
પાંચ. સમય. દીવો સૂર્યાસ્ત સમયે, સંધ્યાકાળ દરમિયાન પ્રગટાવવો. રાત્રે દીવો પ્રગટાવવાથી ઘરની શાંતિ અને રોશની ઘટે છે. સંધ્યાકાળ એ સમય છે જ્યારે નકારાત્મક શક્તિઓ સક્રિય હોય છે અને તુલસીમાં દીવો પ્રગટાવવાથી આ શક્તિઓનો નાશ થાય છે. છ. વસ્ત્ર અને શુદ્ધતા. દીવો પ્રગટાવતા પહેલા હાથ પગ ધોઈને શુદ્ધ થવું જોઈએ. નંગા પગે તુલસી પાસે જવું શુભ છે, પરંતુ ચંપલ કે જૂતા પહેરીને જવું મહાપાપ છે. માસિક ધર્મ દરમિયાન મહિલાઓએ તુલસીને સ્પર્શ ન કરવો, ફક્ત દૂરથી શ્રદ્ધા રાખવી. સાત. તુલસીના પાંદડા. સાંજ પછી તુલસીના પાંદડા ન તોડવા. આનાથી પરિવારની સમૃદ્ધિમાં અડચણ આવે છે. આઠ. ભોગ. તુલસીને ચઢાવેલો ભોગ થોડીવાર પછી ઉઠાવી લેવો અને બધામાં વહેંચી દેવો. ભોગને સવારથી સાંજ કે સાંજથી સવાર સુધી રહેવા ન દેવો. નવ. ગોમૂત્ર. તુલસીની આસપાસ અઠવાડિયામાં એકવાર ગોમૂત્રનો છંટકાવ કરવો, જેથી પવિત્રતા જળવાઈ રહે. દસ. શ્રદ્ધા અને મંત્ર. દીવો પ્રગટાવતી વખતે શ્રદ્ધાપૂર્વક મંત્ર બોલો, જેમ કે ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ. શ્રદ્ધા વિના આ વિધિ અધૂરી રહે છે. તુલસીમાં દીવો પ્રગટાવવાના ફાયદા. ઘરની નકારાત્મક ઊર્જા દૂર થાય છે. પિતૃદોષ, કાળસર્પદોષ અને ગ્રહદોષનો પ્રભાવ ઓછો થાય છે. સંતાન સુખ, વૈવાહિક સુખ અને આરોગ્યનું વરદાન મળે છે. માતા લક્ષ્મીની કૃપાથી ધન સંપત્તિ અને શાંતિ મળે છે. શનિ, રાહુ, કેતુની દશામાં માનસિક શાંતિ મળે છે. ગર્ભવતી મહિલાઓ માટે ખાસ. જો તમે ગર્ભવતી હોવ તો દીવો પ્રગટાવતી વખતે પીળા વસ્ત્રો પહેરો. આનાથી સંતાન માનસિક રીતે સ્થિર અને સ્વસ્થ જન્મે છે. પીળો રંગ ભગવાન વિષ્ણુને પ્રિય છે અને શુભ માનવામાં આવે છે. આ ભૂલો ન કરો. તુલસીની આસપાસ ઝાડુ, કચરો કે કૂડાદાન ન રાખો. સાંજે તુલસીને જળ ન ચઢાવો, આ અપવિત્ર ગણાય છે. અશુદ્ધ હાથે કે બિનજરૂરી વસ્ત્રોમાં તુલસીની પૂજા ન કરો. આ નાની નાની બાબતોનું ધ્યાન રાખવાથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે. આ વિડિયો ગમે તો લાઇક કરો અને કોમેન્ટમાં જય મા મહાલક્ષ્મી અથવા જય મા મહાકાળી લખો. માતા તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે.